સંકલ્પ સારા કામના જ હોય બાધું હોય તો ગોરદાદાન બોલાવવા પડે એની વિધિ હોય કાલો હાથમાં પાણી લઈ જો ત્રણેવાર પાણીને ચાખી જાવ ઓમ બ્રહ્માં એ નમા માધવાય નમઃ કેશવાય નહા ગોવિંદાય નમા હા હવે તમે ત્રણ ત્રણેવાર ભગવાનનું નામ લેજો વિષ્ણુએ નમા વિષ્ણુ અને લાકડીને આગલા ભાગે ચાંદલો કરો હવે આની વિધિ હોય એ વિધિ કરવા ભાઈ તા તો ઓલા ટકા થોડીને ભૂયા જાય વિધિ હારા કામની હોય છે અને હાંભળી લો જેના વિધિઓ હોય ને એ વાત કાર્યમાં ઉતરવું જેમાં વિધિઓ ન હોય એમાં કોઈ દી ઉતરવું નહીં વાત નક્કી છે અને એમાંય આપણા નવું વર્ષ આપણો આપણું તો આપણું શાસ્ત્ર જેવું છે જો આ પોળા બારસ થી ચાલુ થાય પોળા બારસ પેલા બારસ પછી ધનતેરસ અને પછી કાળી સૌદશ પછી દિવાળી અને પછી નવું વર્ષ બરાબર પોળા બારસ નથી શું માગવાનું ભગવાન પાસે માતાજી પાસે એ સરસ્વતીની ઉપાસનાનો દિવસ છે કે હે માં અમારી મીઠી વાણી કરજે જો બાર સ્ત્રી આપણા નવા વર્ષની શરૂઆત આ રીતે થાય કે માં અમને વાણી મીઠી આપજે અને મીઠી વાણી આપો એટલે મીઠું જ બોલવું હા આ કોયલ કોયલ આપણે કઈ હગી થાય પણ મીઠું બોલે તો આપણે ગમે ને કુ આ કોરોનામાં એક ભાઈને મેં પૂછ્યું મેં કીધું બાર કરી કોરોના કોરોનામાં બધા જે બોલો લોકડાઉન તો હવ ડાયરો ઘેર જ બેઠો હતો આપણને જે ઓછી તકલીફ હતી આપણે જેટલા આપણે જે એ આપણે ઓછી તકલીફ કારણ કે આપણા મોટા ફળિયા કાંઈ નહીં તો આપણે વાડીઓ આપણા ફાર્મ હાઉસ આપણે પણ મને એ થાય જે દહ માળ ઉપર ને પંદર માળ ઉપર રહેતા થાય શું થયું છે દહ બાય દહની ઓલ્ડ જે રહેતા હોય હે બિચારા નાના માણસો એનું રહોડું પલંગ હેઠે પીડ્યું હોય અને નાના માણસ છોકરા કેટલા હોય માઇન્ડ પાસ હાથ હોય ઈ બધું એક ઓરડીમાં રહ્યું ગયો છે તમે કલ્પના કરો ઈ તમ બારી મલ ડોકાતા દે છે ને આમ તેમાં મે એક ભાઈને ફોન કર્યો મે કીધું બહાર નીકળો છો કે નહીં મન કે માયા ભાઈ બહાર નીકળીએ ને તો મોર બોલે એની કરતા ઘરની ને નો હા ભળી લે ગળિકમાં કોયલું થઈ ગયા બોલો વાત છે સાહેબ મીઠું બોલવું કોયલ મીઠું બોલે છે એટલે આપણને ગમે છે એના શબ્દ સમજાતા નથી શું કહેવા માંગે ખબર નથી આપણને પણ ગમે છે આપણે શબ્દો જ નથી સમજતા શું કે દેતી હોય આપણને શું ખબર આપણે વાડી આંબા હેઠે હોવા જઈએ અને આંબાની ટૂંક ઉપર બેઠી બેઠી એમ કહેવાય કોયલ ટંકા કરતી હોય અને આપણે અહીંયા ખાટલો નાખી અને જે જમાવીએ તે કહેતી હોય કે અહીંયા મીર્યો અહીંયા મીર્યો સમજાતું નથી સતા ગમે વાત આપણે હું દાંત કટાવા જ આવ્યો છું પણ એક પણ હાસ્ય એવું નહીં હોય કે વિટામિન વગર નું હોય બાકી તો એકલો જ હાસ્ય કરવો કલબુ નથી આવતી એમાં હમ થાય એટેક આવે ડોહા નહીં હળવા ફૂલથી હસી લ્યો મારો ત્રણ જાતનો પ્રોગ્રામ છે સાહેબ મારો પ્રોગ્રામનો ત્રણ જ વિષય હસો બીજાને હસાવો અને અમુક વાતને હસી કાઢો જીવનમાં ત્રણ મુદ્દા આવી જાય કા હસો બીજાને હસાવો અને અમુક ની વાત હસી કાઢવાની હાહુ કઈક ખીજાય તો હાંસી કાઢવાની પણ અમુક અમુક તો હાહુ એવા છે હજી પરણી દીકરી આવી હોય ને હવે જો તમે સાંભળી જો આપણે નવો મોબાઈલ લઈએ દાદા નવો મોબાઈલ લઈએ તો આપણો જે જૂનો મોબાઈલ હોય એના ડેટા એમાં આપણે ટ્રાન્સફર કરતા હોય ને બ્લૂટૂથથી એ ટ્રાન્સફર થતું હોય એની વચ્ચે અડો તો મોબાઈલ હેંગ થઈ જાય હવે સાંભળજો દીકરી પરણીને હાલી આવે છે અત્યાર સુધી એની અંદર તમામ ડેટાઓ છે ને એ બાપના ઘરના હતા અને હવે નવું જીવન ચાલુ કરે છે એ ધીરે ધીરે તમારા ઘરના ડેટા અંદર ડાઉનલોડ કરી રહી છે એની વૈષ્ણમા અડો તો હેંગ જ થાય બીજું કાંઈ કરે થોડીક તો નિરાત રાખવો જે હાલી આવે છે નહીં અને સાલોમાં પછી એમ કે તમે હા માસ્તા આ નથી અરે એક નવી નવી દીકરી પરણી ને આવી નવી નવી દીકરી પરણી ને આવી ને એટલે આખો પરિવાર સારો હતો દીકરી પણ સારા પરિવારની દીકરી અને આ તમારા ગામમાં મને એક બીજું ગમ્યું દુનિયાના કોઈ પણ માણસને અમદાવાદ આવવું હોય તો આવવું તો તમારા ગામ ઉપરથી જ પડે એ બારીઓ માંથી જોતા હશે બાય બાય વાત ચાલો હજી તમે સાંભળો અમે એક રાજભાઈએ જે પ્રોગ્રામ ચાલુ કર્યો જ નથી હજી તમે ટેસ્ટિંગ કરીએ છીએ કોઈ પણ કોઈ પણ જો ડૉક્ટરે તેના એને કોઈ પણ ટ્રીટમેન્ટ ચાલુ કરે ને તો પહેલાં એ બધા રિપોર્ટ કરે એ હજી રિપોર્ટિંગ ચાલે છે પણ થઈ ગયું હવે મને ખબર છે તમને શું જોવે છે મૂળી વાત નવી નવી દીકરી હજી પરણીને આવેલી

ક્યાંક રમવા ગયા હોય પીડ્યા હોય ચોલાણા હોય લાગ્યું હોય તો ઘરે થોડું કહેવાય ઘરે જો બાપાને ખબર પડે તો ઉલટા નાખે બે ક્યાં રખડવા ગયું છું હમ તું જ્યાં સુધી સારું ન થાય ને ત્યાં ત્રાહું ત્રાહું હાલવું પડે આમાં અને અત્યારે તો છોકરોજી પડી ગયું હોય ને ત્યાં તો આખો ઘર ચીખું જુ ભલી જુઓ માલું ચીખું ચીખું જુઓ અને પંદર પંદર મહિનાનો થાય તો ગુગુ ગુગુ હાલતો હોય તો આઠ મહિને ઠેકતો થઈ જાય ચોથા મહિને બેહતો બે જાય નવી નવી દીકરી ટૂંકમાં પરણીને આવી એટલે ઘર સારું હતું એટલે એટલે પણ બે ત્રણ દિવસ થઈ ગયા દીકરીને એમ થયું કે મારે ધીરે ધીરે ઘરનું કામ હવે સંભાળવું જોવે મારે ત્રણ દિવસ થઈ ગયા હવે મારે ઘરનું કામ થોડું થોડું લેવું જોવે એટલે શરૂઆત કરી રસોડાથી રસોડામાં નણંદ રોટલા કરતા હતા ભાભીએ કીધું કે નણંદ ઊભા થઈ જાઓ કે કેમ મને રોટલા કરવા ગયો રસોઈ હું કરીશ નણંદ બાઈ સારા હતા એણે કીધું કે નાના ભાભી હમણાં તમે હરો ફરો હજી તમારા હાથની મહેંદી નથી સુકાણી પછી તમારે જ કરવાનું છે ને હું એ કાલ પરણીને વહી જાય આખા ઘરનું કામ તો તમારે જ કરવાનું પણ તમે હજી બે ત્રણથી હરો ફરો હું હું રોટલા કરું છું તો હામ હામો વિવેક છે ને તા તો પણ ભાભી થોડાક ડોઠ હા નાહી નહીં નણંદ ઊભા થઈ જાવ ઊભા ન થાવ તો તમારા ભાઈના સોગન છે એટલે એટલે નણંદે કીધું તો આવો મરો પધારો ભાભી મળ્યા રોટલા કરવા જો તમે તમામ રસોઈ ચોપડીમાં વાંચીને શીખી શકો ટીવીમાં જોઈને શીખી શકો પણ બે રસોઈ એવી છે એ ચોપડીમાં વાંચવાથી ન શીખી શકાય ટીવીમાં જોવાથી ન શીખી શકાય એક લાપસી અને બીજો રોટલો એ તો જેની માને આવડતું હોય ને એની દીકરીને આવડે એમાં બીજું ન આવે સાહેબ તમારે જ્યાં લખો ત્યાં લખી લેજો હા રોટલા આવડતા હોય ને તો એવી ભાચું પડે રાજસ્થાનના શિલ્પકારની તાકાત નથી કે એવી ભાચું પડે અને ત્રાંબાના પતરા જેવો માથે પડ્યો થઈ જાય નકર ભમરા પડે અને લાપસી હો મા ઉમિયાની કૃપા હોય એ માઉને એવી લાપસી આવડે કે આમ ફૂંક મારો તો કણકણ ઉડી જાય નકર લાપસીનું આખું કુટુંબ ભેગું રહે અને અમારે તો હિતેશ દાદા અમારે તો રોજ રોજ બહાર જમવાનું ને અમારા કલાકારોને તો રોજ જ્યાં પ્રોગ્રામ હોય ત્યાં નીકળી જવાનું એનો અમારો એક દાખલો દઈ દઉં જોન અમે હું કામ બાકી રહી બે ભાઈઓ એના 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 પપ્પાના હરાજ નાખતા હતા કાક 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 કરીને ખીરના કોળિયા નાખતા હતા કાગડો આવ્યો કાગડો આવ્યો પણ કાગડો ધ્રુજ્યો બહુ મકાનના નળિયા મળ્યા ખખડવાઓ એટલો કાગડો ધ્રુજવા મળ્યો એટલે મોટા ભાઈ નાના ભાઈને કીધું ભાઈ હા બાપા હે નહીં બાપા જમવાના નથી તો તો ઓલાય ભાઈએ કીધું કે ના ભાઈ એ તો મને ખબર છે બાપા ખાહે નહીં કારણ કે એને ઘરનું ભાઈવું જ નથી રોજ તારા બાપે પ્રોગ્રામ જ કર્યા હાવ તાકે ભલે પણ ખાય નહીં ભલે જમે નહીં પણ પપ્પા એટલા બધા ધ્રુજે કેમ તાકે બાને ફાળી ગયો ફળિયામાં ખાગડા છે પછી ભાળી જાય ત્યારે ધણેલાટીઓ સુટક્યું છે તો કેવા લાડ લડાવ્યા છે કયો એટલે દીકરી એ ટૂંકમાં અમે વાત કરી વચ્ચે વાત કરી અમે એક જગ્યાએ જમવા બેઠા બેને કાંઈક પીરસ્યું એ લબ લબ થાળીમાં પડ્યું શું હતું એમને ખબર ન પડી બોલું તમારા મગન ઉતાવળો ઉંમર પ્રમાણે એણે આમ થાળીમાં હાથ નાખ્યો પણ થાળી નો ઓલી લાળ થઈ હો આમ હારો હાર થાળી આવી એટલે એક આવી છે થાળી પકડી પછી થાળીના કોરે આવીને બધું કાપ્યું પછી તો બીજું હતું શાક રોટલા ને એવું અમે જમ્યા એ ત્રીજી વાર બેન પીરસવા આવ્યા ત્યારે બોલ્યા લાપસી આપું ત્યારે ખબર પડી આ લાપસી હતી આવી લાળાળી લાપસી એટલે ત્રીજી વાર નીકળ્યા કીધું કે લાપસી ક્યારે જોવે છે કોઈને લાપસી ત્યાં મગનભાઈ બોલ્યો મને આપો અરે મેં મગના મરી જાવ આ ન ખવાય મગન સગન થઈ જાય મને કે ખાવી ક્યાં હું તો હાંઢિયો બનાવું ડોકમાં ઘટે હકીકત છે અમુકના તો રમકડા જ બનાવવાના હોય એટલે ભાભી રોટલા કરતા હતા એ ભાભી રોટલા કરતા હતા જેવો રોટલો તૈયાર થઈ જાય એટલે નણંદ રોટલો બહાર લઈ જાય બાર રોટલા બહાર લઈ ગયો બાર રોટલા ગયા તેરમા લોટનો પીંડો હાથમાં હતો ભાભીને પરસ્યો વળી ગયો કે આ ધંધો ન કર્યો તો સારું હતું તેરમો રોટલો લેવા માટે નણંદ આવ્યા ત્યારે ધીમેક દિન ભાભીએ પૂછ્યું કે બાર મહેમાન કેટલું જમે કે મહેમાન કોઈ નથી ભાભી મહેમાન તો બે જ ઈચ્છા વૈયા ગયા

કે આ હજી ખાય તો અઢાર અઢાર ઉલાડનારો છે કોણ તક બીજો કોઈ નહીં તને પરલીને આવ્યો ને મારો ભાઈ લાધો લોટ નો પીંડો કાથરડ નાખીને કે તારો ભાઈ લાધો આજ મારો ભાઈ લાધો ડેલીએ થી આવીને દિવાલ કુદી ને અને પાછી નણંદ ને કેતી કે તારા ભાઈને કહેજે કે ખોરાક ઘટાડે ને કે તારી માં બીજી આવે ઈ આ જ આવે પણ સાહેબ મારો કહેવાનો અર્થ જ્યાં આવા યજ્ઞો થતા હોય અરે આવા રૂડા કાર્યો થતા હોય અને એની અંદર જેથી કોઈ પણ માણસ પોતાનું દાન આપતો હોય ને શ્રી સુક્ત પાઠ પૂરો થાય ભગવતી ના કોઈ યજ્ઞ માં અને યુવાનો ખાસ કહું તમને ફરી વાર કહું કે ગીતા ને આખા તો ના વાંચે કોઈ પણ બારમો અધ્યાય વાંચજો યજ્ઞ શું કહેવાય એટલું નહીં ભગવાન રામ વનમાં ગયા ને અને ભરત નહીં પાછી છેલ્લે જયારે મળવા ગયા પાછા બાપુ આ પ્રસંગ મને બહુ ગમે છે જયારે ભરત મળવા જાય છે અને રામ અને ભરત નું જયારે મિલન થાય બેસાડે છે ભરત ને આવ ભરત બેસો ભાઈ દાદા પહેલું વેલું રામે પૂછ્યું હોય ને ભરતને તો શું પૂછ્યું ખબર ભરત અયોધ્યા બરાબર છે હા મોટા ભાઈ ભરત આપણી અયોધ્યામાં યજ્ઞો તો ચાલુ છે ને હા મોટા ભાઈ આપણા ભૂદેવોને આપણા આચાર્યોને યજ્ઞની સામગ્રી બરાબર મળી રહી છે ને કે હા મોટા ભાઈ એના માટે મેં ખાસ માણસો રાખ્યા છે કે એ તમામ યજ્ઞ શાળાઓએ તમામ આશ્રમોએ પૂરેપૂરી સામગ્રી પહોંચાડે ધન્ય છે ભરત હવે રામ બોલ્યા કે સાંભળીને ભરત જ્યાં સુધી અયોધ્યામાં યજ્ઞ ચાલુ હશે ને ત્યારે દુશ્મનોની તાકાત નથી અયોધ્યાને સામું કોઈ જોઈ શકે તો કહેવા ગયો સાહેબ જ્યાં સુધી ભારતમાં આવા યજ્ઞો ચાલુ છે ને એ પરદેશના બાપની તાકાત નથી હિન્દુસ્તાનનો વાળ વાકો કરી શકે આ દેશ રાષ્ટ્રગુરુ ક્યારે બને કે ગામો ગામ આવા યજ્ઞો થાય ગામે ગામ સનાતનતા વધતી જાય અને અઢારે વર્ણ એક બનતો જાય સનાતની બને આર્ય બને ભારતીય બને અને ધર્મ માટે જુસ્સો રાખે જે યુવાનો હુલ તમે જે મોટરસાઇકલ ઉપર દાજો કાઢીએ છીએ અથવા તો કોકને મોબાઈલમાં અડાવળા દેવામાં ઉર્જા બગાડીએ છીએ એ ઉર્જા કેન્સલ કરી અને પોતાના ધર્મ માટે પોતાના રાષ્ટ્ર માટે અને પોતાના મિત્ર માટે જેની એકતા લાવવા પડશે ને તેદી અહીંયા એવી ઉર્જા પેદા થશે કે આ ઉમિયા છે ને કાયમ મારાન તમારા માટે ખમકારા કરતા રહેશે ભલા મા આ જે વસ્તુ જે થાય આ મહત્વની છે મેં પહેલા કીધું ને કે ભગવાન શિવને ઉમા શબ્દ જ બહુ ગમતો માં પાર્વતી એમ કહે છે કે હે પ્રભુ ભગવાનનું સ્મરણ કરવાથી શું થાય અને ત્યારે બહાદેવ કહે એ ઉમા કહું મેં અનુભવ اپنا એ સત હરિ ભજન જગત સબ સપના અને ત્રીજી વાત આ કડવા પાટીદાર એમ આ 42 અડધ કેટલું તમારે શું લાગે આગળ હા બેતાલીસ ચોર્યાસી હા પાટીદાર સમાજ ખરેખર શું બનેલું ખબર આ ભગવતી જ્યાં સુધી આપણે માં છે ને આપણી પર કૃપા કરતા રહીએ ને ત્યાં સુધી રાજભાઈ કીધું ને કે અમેરિકામાં આય ભૂરિયા ફાળે રે ભૂરિયા નહીં આ બ્રહ્માંડ જ એવું છે આ કૃપા એકલે છે આ બધા અને કવિ તખતદાનને જો કવિતા લખવી પડતી હોય જે માણસનું ભજન કરતા જાય ભગવતીનું એ માણસ પ્રગતિ કરતો જાય અને જે ઈર્ષાથી જાય આ એક કરોડની દાન કરતા એવા કેટલા મિત્રો જોયા આમાં હે એક યજ્ઞના ત્રણ ત્રણ લાખ રૂપિયા છ છ લાખ રૂપિયા આવા કેટલા કેટલા દાન છે અને સાંભળી જો પૈસા હોય તો દેવાયો પણ ન હોય ને તો રંજ ન કરતા ન દેવાનું હોય ને તો રંજ ન કરતા અહીંયા સેવા આપશો ને તો એમાં ઉમિયા તમારી ઉપર એટલી ને એટલી કૃપા કરશે ભલા માણસ અહીંયા કોઈને પાણી પાઈ દઈએ અહીંયા અરે કેવા ગયો ભગવાન આ યજ્ઞનું મહત્વ કેટલું કે જ્યારે ધર્મરાજ યુધિષ્ઠિર અને અર્જુન જેથી કૃષ્ણ પાસે આવે છે નારાયણ હા મોટાભાઈ આજ અમે એક સંકલ્પ કર્યો છે શેનો સંકલ્પ આમ તો પાંડવો સંકલ્પ કર્યો એમ કે એટલે કૃષ્ણને દાયશકો પડતો તભાસુ કેક નવું નથી લાવ્યા ને એમ લે ભાઈ તમે શેનો સંકલ્પ કર્યો તા કે સંકલ્પ એ કર્યો પાંચે ભાઈઓ એ માં એ અમારે વિષ્ણુ યાગ કરવો છે અમારે યજ્ઞ કરવો છે અને કૃષ્ણને જે પોરહના પલા ચડ્યા કે ધન્ય છે તમને નકર ખુદ નારાયણ હારે હોય પછી યજ્ઞની શું જરૂર વિશ્વમિત્રે જ્યારે ભગવાન રામ ને સાથે લઈ ગયા તમે લવ કૃષ્ણના સંતાનો છે એટલે વાત કરું છું સાહેબ ભગવાન રામ ને વિશ્વામિત્ર જયારે હારે લઈ ગયા અને જયારે સુબાહુ વધ કર્યો જે અર્થ માટે યજ્ઞ કરી રહ્યા હતા ભગવાન માટે અને જે ભગવાનની ઓળખાણ થઈ ગઈ વિશ્વામિત્રને કે જેના માટે યજ્ઞ કરીએ છીએ એ તો આપણે હવે મળી ગયા છે હવે યજ્ઞની શું જરૂર અને તેથી ભગવાન રામ બોલ્યા છે ગુરુજી મારા માટે નહીં જગત માટે યજ્ઞ જરૂરી છે જગત માટે યજ્ઞ કરો અને આજ ભગવાન કૃષ્ણે કીધું કે બરોબર તમને સારો વિચાર આવ્યો છે મોટા ભાઈ યુધિષ્ઠિર તમે જ્યારે આવો યજ્ઞ કરતા હો તો હું કૃષ્ણ તમને વચન આપું તમારા અતિથિઓ ભૂદેવો જે બ્રાહ્મણો છે ને એની પત્રાવળી હું ઉપાડવાનું કામ કરીશ એની સેવામાં સ્વયં સેવાનું હું કામ કરીશ સાહેબ બ્રાહ્મણ જમેલા પાત્રને તમે લઈ લ્યો અને બ્રાહ્મણ જમેલા અથવા અતિથિ જમેલા એના પાત્રને લઈ અને તમે ધોઈ નાખો તમારી નવ નવગ્રહની પીડા મટી જાય છે તમારે જ્યાં લખો ત્યાં લખી લેજો છે તો નવ તો નવગ્રહની સ્થાપના પુત્ર પ્રાપ્તિની આયા આયા યજ્ઞ છે પુત્ર યજ્ઞ હકીકત કહો શ્રદ્ધાથી જેને સંતાન ન હોય એ આ એક પ્રદિક્ષિણા કરી અને માગી લેજો અને જે માગો શ્રદ્ધાથી અને એક વ્રત લઈ લેજો કે આ કાર્ય થઈ જાય ત્યાં સુધી હે માં ઉમિયા હે ભગવતી હું આ કાર્ય આ વ્રત રાખીશ અને તમારું કાર્ય સિદ્ધ ન થાય તો માયો આયર ગાવાનું બેન કરી દઈ ભલા મને ભરોસો છે આ કાર્યો છે અને એ કાર્ય કેવલ ને કેવલ વાત એ છે કે ભારત જ કરી શકે